સોમનાથ મંદિર પર હુમલાને 1000 વર્ષ પૂર્ણ થયું છે. પીએમ મોદીએ ભાવાત્મક લેખ લખી શ્રદ્ધાંજલિ અર્પી છે. સોમનાથ મંદિર નહીં, ભારતની સભ્યતા અને શ્રદ્ધાનું પ્રતીક. સોમનાથ ભારતના આત્માનું સ્વરૂપ છે. 1026માં ગઝનવીએ પવિત્ર સ્થળના નાશનો પ્રયાસ કર્યો હતો. સોમનાથ મંદિર પર હુમલાને 1000 વર્ષ પૂર્ણ થયા છે. આજે વડાપ્રધાન મોદીએ એક ભાવાત્મક લેખ લખી છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોમનાથ મંદિર નહીં, ભારતની સભ્યતા અને શ્રદ્ધાનું પ્રતીક છે, વડાપ્રધાને જણાવ્યું છે. સાથે જણાવ્યું છે કે સોમનાથ ભારતની આત્માનું સ્વરૂપ છે, વડાપ્રધાન મોદીને કહેવું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, સોમનાથ મંદિર પર હુમલાને આજે 1000 વર્ષ પૂર્ણ થયું છે ત્યારે વડાપ્રધાન મોદી એક ભાવાત્મક લેખ લખીને શ્રદ્ધાંજલિ અર્પી છે, શું કહેશો?
બહાર તમને જણાવી દઉં કે સોમનાથ મંદિર એ હિન્દુઓનું આસ્થાનું પ્રતીક ગણાય છે. હજારો વર્ષ જૂનું આ મંદિર છે. આ મંદિરને અનેક વખત ધર્મ જનૂની લોકોએ લૂંટવાનો પ્રયાસ કર્યો, તેને નાશ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દર વખતે તેને નુકસાન કર્યા પછી તેને રિનોવેશન કરી અને પાછું હિન્દુ ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આમ તમે જણાવી દઉં કે 1000 વર્ષ અગાઉ ધર્મજનૂની ગઝનવીએ આ પવિત્ર સ્થળનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સફળ થયો ન હતો. ત્યારબાદ આ મંદિરનું પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. હવે આજે એને 1000 વર્ષ પૂરા થયા છે. આમ હિન્દુ સમ્રાટ નેતા નરેન્દ્ર મોદી જે આસ્થાનું, જે હિન્દુઓના હૃદયમાં એક ઉચ્ચ સ્થાન ધરાવે છે, તેમણે આજે ભાવાત્મક પત્ર લખીને સાબિત કર્યું છે કે તેઓ દેશની સુરક્ષા અને સર્વોત્તમ માટે કંઈ પણ કરવા કટિબદ્ધ છે. આમ નરેન્દ્ર મોદી એક વધુ જે ભારતીયોનું સન્માન માટેનું જે કહેવાય એ તે પત્ર લખી અને શ્રદ્ધાંજલિ અર્પી છે. આમ જેટલા બી ભૂતકાળમાં જે બી ધર્મજનોએ જે દેશને લૂંટ્યો છે અથવા તો દેશનો જે ધરોહરને નુકસાન કર્યું છે તેને યાદ કરી પાડવા માટે આ એક પત્ર લખી અને એ સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સોમનાથ મંદિર પર હુમલાને આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. વડાપ્રધાન મોદીએ ભાવાત્મક લેખ લખીને શ્રદ્ધાંજલિ અર્પી છે.